જય આદિવાસી, જય જોહાર. આપણા આદિવાસી સમાજના લડવૈયા અને સ્વાતંત્ર્ય સેનાની, જેમણે સમાજને બચાવવા માટે, સમાજની જળ જંગલ જમીનને બચાવવા માટે સંઘર્ષ કર્યો હતો અને લડત આપી હતી, એવા ભગવાન શ્રી બિરસા મુંડાજીનો જન્મ જયંતિ 15મી નવેમ્બરે આવી છે, ત્યારે એમના જીવન વિશે બધા જ આદિવાસી સમાજના તેમજ તમામ ક્રાંતિકારીઓ અને આ દેશને જે ચાહવાવાળા છે એવા ભક્તો જાણે જ છે. 149 વર્ષ પહેલા ઝારખંડના નાનકડા ગામમાં જેમનો જન્મ થયો હતો અને એમણે માત્ર ને માત્ર એમની 15 વર્ષની ઉંમરમાં સમાજના માટે લડત ચલાવી હતી. સમાજની જળ જંગલ જમીન કોઈ છીનવી ન લે, આદિવાસી સમાજની અસ્મિતા કોઈ છીનવી ન લે, આદિવાસી સમાજની સંસ્કૃતિ, રૂઢિ પરંપરાઓ, દેવદેવીઓ અને એમના આદિવાસી સમાજની રહેણી કહેણી અને રૂઢિ પરંપરાઓ ન છીનવી લે એના માટે એમણે અંગ્રેજોની સામે બ્યુગલ ફૂંક્યું હતું. આજના જમાનામાં સ્વર્ગીય ભગવાન બિરસા મુંડાજી હોતે તો પોતે સમાજકારણ કરવા સિવાય અને કોઈ પણ રાજકારણ કરવા સિવાય આપણા સમાજના લોકો કઈ પરિસ્થિતિમાં જીવે છે, આપણા સમાજના લોકોને કયા પ્રોજેક્ટો, કયા પ્રકલ્પો હેરાન કરે છે, આપણા સમાજના લોકો કઈ રીતે જંગલમાં રહે છે, ગામડાઓમાં રહે છે, આપણા સમાજના લોકો પોતાની સંસ્કૃતિ બચાવવા માટે, અસ્મિતા બચાવવા માટે શું કરે છે અને જો કોઈ આદિવાસી સમાજની સંસ્કૃતિ પર, અસ્મિતા પર અને જળ જંગલ જમીનને પચાવી પાડવા માટે કોઈ પણ જાતનું સરકાર અને લોકો દ્વારા રંજાડવામાં આવતો હોય તો એ બિરસા મુંડાજી એમના વિરુદ્ધમાં, એટલે કે સરકારના વિરુદ્ધમાં અને અત્યારે નવા આવેલા અંગ્રેજોના વિરુદ્ધમાં ક્રાંતિકારી પગલું ભર્યું હોત. અને અમે પણ બિરસા મુંડાજીને પોતાના ભગવાન, આદર્શ અને લડવૈયા માનીએ છીએ. અમે પણ એમના રાહ પર, એમણે ચીંધેલા રાહ પર જળ જંગલ જમીનને બચાવવા માટે તત્પર છે. અમારા છેલ્લા શ્વાસ સુધી અમે આદિવાસી સમાજને કોઈ પણ અન્યાય થાય એ અન્યાય સહન કરવાના નથી. આદિવાસી સમાજની સંસ્કૃતિ પર કઈ અન્યાય થાય એને અમે સહન કરવાના નથી. આદિવાસી સમાજની અસ્મિતા પર કઈ અન્યાય થાય એને સહન કરવાના નથી. આજે બિરસા મુંડાજીની 149મી જન્મ જયંતિ છે ત્યારે તમામને શુભેચ્છા અને તમામ આદિવાસી સમાજના ક્રાંતિકારી યોદ્ધા, આદિવાસી સમાજના આંદોલનકારી યોદ્ધા ને તમામને અભિનંદન છે. અને આપણે બધાએ ક્રાંતિવીર બિરસા મુંડા જેવા બનવાનું છે. આ ગુંગી બેરી અને આંધળી સરકાર જે આપણા પર અત્યાચાર કરે છે એના વિરોધમાં આંદોલનનું બ્યુગલ પુકારવું ખૂબ જરૂરી છે. કેમ કે આજના જમાનામાં આપણને આ સરકારના પીઠ્ઠુઓ, આ સરકારના અધિકારીઓ ગણતા નથી, પરંતુ એઓ ભૂલે છે અમે બિરસા મુંડાના વંશજ છીએ. છેલ્લા શ્વાસ સુધી અમે અમારી અસ્મિતા માટે, અમારી સંસ્કૃતિ માટે, અમારી જળ જંગલ જમીન માટે લડવાના છે. અને આપણે બિરસા મુંડાના વંશજ છીએ. આપણે કોઈથી ડરવાના નથી, કોઈથી ગભરાવાના નથી અને કોઈના હાથ નીચે પગ નીચે આવવાના નથી. સૌને વાંસદામાં બિરસા મુંડાજીની પ્રતિમાનું અનાવરણ થવાનું છે. 2018માં પણ અમે કોશિશ કરી હતી, પરંતુ કેટલાક આદિવાસી સમાજના લોકો સરકારના દલાલ બનીને અમને બિરસા મુંડાજીની પ્રતિમા મૂકવા દીધી નથી. પરંતુ અમે આજે આ પ્રતિમા મૂકવાના છે. જેણે જે કરવું હોય તે કરી લે, જેણે જે ઉખાડવું તે ઉખાડી લે. અમે બિરસા મુંડા, ક્રાંતિકારી બિરસા મુંડાજીના વંશજ છીએ. સૌને પધારવાનું આમંત્રણ છે. સૌને જય આદિવાસી, જય જોહાર અને સૌને ક્રાંતિકારી બિરસા મુંડાજી બનવાનું સૌને સૌભાગ્ય મળે એવી શુભેચ્છા સાથે વિરમું છું. સૌને જય આદિવાસી, જય જોહાર, જય સંસ્કૃતિ અને જય પ્રકૃતિ.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.